શાસ્ત્રો અનુસાર રવિવારે તુલસીના છોડને પાણી અર્પણ ન કરવાનું કારણ dharmik અને આધ્યાત્મિક માન્યતાઓ સાથે જોડાયેલું છે. એક, રવિવાર ભગવાન સૂર્યનો દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે આ દિવસે તુલસી માતા સૂર્યદેવની ઉપાસનામાં લીન હોય છે, તેથી તેમને પાણી આપવાથી તેમની તપસ્યામાં ખલેલ પહોંચે છે. બે, રવિવારે તુલસી માતા વિશ્રામ કરે છે એવું મનાય છે. આ દિવસે તેમને પાણી ન ચઢાવવું એ તેમના આરામ અને આધ્યાત્મિક શાંતિનું સન્માન કરવાનું પ્રતીક છે. ત્રણ, એક કથા અનુસાર તુલસી માતા વૃંદા ભગવાન વિષ્ણુની ભક્ત છે અને રવિવારે તેમની સાથે આધ્યાત્મિક સંવાદમાં હોય છે. આ દિવસે તેમને સ્પર્શ કરવો કે પાણી આપવું અશુભ મનાય છે. વધુ જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી હરિ વિષ્ણુ.